નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સેવક પ્રોજેક્ટ દ્વારા ગુજરાત, તમિલનાડુ, બિહાર એમ ઓડિશાના આશરે ત્રણસો વીસ જેટલા ગામડાઓમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને એનિમિયા જેવા રોગોનું મફત નિદાન કરવામાં આવે છે. વર્ષ બે હજાર દસથી શરૂ થયેલા સેવક પ્રોજેક્ટમાં ચૌદ વર્ષથી ત્રણ લાખ એંસી હજારથી વધુ લોકોનું સફળતાપૂર્વક સર્વે પણ કરાયું છે. સેવક પ્રોજેક્ટના ચેરમેન અને સ્થાપક ઠાકોરભાઈ જી પટેલ અને તેમના ધર્મપત્ની તેમજ ડોક્ટર યાદવ મૂર્તિ શંકરન દ્વારા આ દીપ પ્રાગટ્યની સેમિનારથી શરૂ સેવક પ્રોજેક્ટ દ્વારા તારીખ ઓગણીસ ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ત્રિદિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજ રોજ આ સેમિનારનો શુભારંભ થયો હતો. આ પ્રસંગે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા ચેપ્ટરના president doctor Mitesh Shah, doctor Chaitanya S Buch, doctor Raman Damor, doctor Chetan Popat સહિત અન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સેવક પ્રોજેક્ટ દ્વારા એમના ગામમાં સર્વે કરાઈ ને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના દર્દીઓનું નિવારણ અને તેને રોકવાના પગલાં વિશેની જાણકારી પણ ગ્રામજનોને આપવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ પ્રોજેક્ટ દ્વારા સેવકોએ ગામમાં કરેલ કાર્યોથી પ્રભાવિત થઈને તેઓ સરપંચ, ઉપસરપંચ અને તાલુકા પંચાયતના પ્રમુખ સુધીની જવાબદારીનું નિર્વહન કરી રહ્યા છે. એ જોતા સેવક પ્રોજેક્ટ એ કોમ્યુનિટી સર્વિસમાં ખૂબ જ મહત્વપૂર્ણ રોલ અદા કરી રહ્યું છે. અત્રે નોંધનીય છે કે સેવક પ્રોજેક્ટની સ્થાપના એ ઠાકોરભાઈ જી પટેલ દ્વારા કરવામાં આવી હતી અને છેલ્લા ચૌદ વર્ષથી આ સેવક પ્રોજેક્ટ અંતર્ગત લાખો લોકોની સેવાઓ પણ થઈ રહી છે.
આ છે ને અમારે સેવકો છે જે અમે બે હજાર દસથી ટ્રેન કરેલા છે, જે જુદા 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 ગામમાં હોય છે અને એ સેવકોને અમે દર વર્ષે રિફ્રેશર ટ્રેનિંગ આપીએ છીએ. રિફ્રેશર ટ્રેનિંગ એટલે એમને જે શીખવું હોય નવું એ એની ટ્રેનિંગ આપીએ. ફોર એક્ઝામ્પલ, આ આ સેવક સેમિનારમાં હાર્ટ ડિઝીઝ ઉપર છે, પેપ્ટિક અલ્સર ડિઝીઝ ઉપર છે, ચામડીના રોગ ઉપર છે, ઓબીજીવાયન ઉપર છે, એવા બધા જે લેક્ચર્સ હોય એ અમે આપીએ છીએ એમને. ચિકનગુનિયા છે, મલેરિયા છે, ડેન્ગ્યુ છે, એના લેક્ચરો આપવાના છે જુદા જુદા, જેથી કરીને એમના ગામના લોકો હોય, કોઈ પૂછે તો એ જવાબ આપી શકે સારી રીતના.
કેટલા દિવસનો કાર્યક્રમ?
આ ચાર દિવસનું ટોટલ.
કેટલા સેવકો જોડાયા છે?
સિક્સટી ફાઇવ છે અત્યારે, પાસઠ સેવકો છે.
ફાઉન્ડેશન કેટલું
બે હજાર દસમાં ચાલુ કરેલું આ, એટલે ચૌદમું વર્ષ ચાલે છે આ સેવક ટ્રેનિંગ.
હું અત્યારે કચ્છ જિલ્લામાંથી આવું છું. મારું નામ છે રમીલા કે ચીખલિયા. અને જ્યારે સ્ટાર્ટિંગમાં એમ કે જ્યારે આ પ્રોગ્રામ એક મારા ફ્રેન્ડ દ્વારા મને જાણ થઈ અને ત્યારથી અમે એ એમાં લાગ્યા છે, એમ કે મારે લગભગ અગિયાર વર્ષ જેવું થયું. તો એમ કે આમાં અમારે ઘરે ઘરે જઈને એમ કે કે સ્ક્રીનિંગ કરવાનું હોય છે. એમાં બીપી, સુગર, પછી ટીબીનો પણ એમ કે પૂછવાનું હોય છે, એચબી માપીએ છીએ અમે એમ કે. તો ઇનકેસ કે આપણે જાણીએ છીએ કે બીપી અને સુગર એક સાયલન્ટ કિલર રોગ તરીકે મનાય છે, કે જ્યારે પૂરો થઈ જાય ને ત્યારે અમુક લક્ષણો પરથી ખબર પડે કે મને આવું કંઈક થાય છે તો હું દવાખાને જઈને તપાસ કરાવું, ત્યારે તો ખબર હોય કે થઈ ગયેલું હોય છે, પછી એને મટાડી શકાતો નથી, લાઈફ ટાઈમ ચાલુ જ રહે છે. પણ જો ઘરે ઘરે અમે સ્ક્રીનિંગ કરીએ છીએ ત્યારે એને પ્રી એટલે કે થતું હોય જ્યારે શરૂઆતમાં ત્યારે જ એને ખબર પડે તો એ અમુક એમ કે દવાઓ લે કે એના પર થોડીક ખાવા પીવામાં પણ ધ્યાન રાખે તો એમ કે એને થતો અટકાવી શકાય છે. તો આ એક અમને સારું લાગ્યું કે આપણે આ રીતે સેવા તરીકે એમ કે કરી શકીએ. એમ કે બીજું તો આપણે કંઈ એવું નથી કે કોઈને કરોડોનું દાન કરીએ આ તે, પણ આના દ્વારા એમ કે એ કોઈકની એક જિંદગી સુધર કદાચ થશે, કરે કોઈને એક જણને પણ રોગ આપણે થતો અટકાવી શકીશું તો પણ આપણે બહુ એ છે એમ કે. એટલે ખરેખર આ કામ બહુ સારું છે એમ કે.
બેન, ખાસ ખાસ કરીને વાત કરવા જઈએ તો આ તો એક સમાજ સેવા છે, આનામાં આર્થિક લાભ તો કોઈ છે નહીં, તેમ છતાંય તમે આનામાં છો, કેવી રીતે?
હા હા ન હા
તેમ છતાં પણ આને તમે પસંદ કર્યું છે.
હા, કારણ કે અમને સારું લાગ્યું કે ખરેખર આ કરવા જેવું છે અને કરવું જ પડે એમ કે આપણે એક હા ત્રણ દિવસનો આ સેમિનાર છે અમારો.
ત્રણ દિવસ
અમારે તો મહિનામાં જવાનું જ હોય છે ગામમાં, ઘરે ઘર ફરીને એમનું વજન કરતા હોય છે, બીપી ચેક કરીએ, સુગર ચેક કરીએ. ને હવે તો એવું થઈ ગયું છે કે અમે એમ કે ગામમાં જતા જ હોય એટલે જેને પહેલેથી થયેલું જ છે સુગર છે તો અમારી પાસે એમના પેલા રીડિંગ લખાવી જાય સવારમાં, પછી ત્યાં ડૉક્ટરને મોકલે, પછી થોડોક એ લોકો દવા આપે, જ્યારે રીડિંગ ફરીથી એ લોકોને કરવાનું એટલે અમારી પાસે કરાવી જાય અને જાતે જ હવે તો આવે છે એમ કે.
કાર્યક્રમથી કેટલો લાભ થશે?
કાર્યક્રમથી તો અમને છે કે ના લાભ તો થાય જ છે દર્દીઓને ગામમાં, કે જેને પૂરેપૂરી ખબર જ નથી આ રોગ વિશે કે શું છે ખરેખર સુગર, બીપી. તો આ રોગ દ્વારા એમ કે અમારો જે ચેકિંગ પછી ઘણા બહેનોને કે ભાઈઓને અમે મૂકેલા મોકલેલા છે પીએચસી સીએસસીમાં કે તમારું આટલું આવે છે, પ્રી છે, તો તમે જઈને જરી કોઈનું થયેલું લાગે છે એ કે અમને તો કંઈ ખબર પડતી જ નથી, આવું તો સામાન્ય થયા રાખે કે પગ દુખે છે તો થયા રાખે. પણ જ્યારે એમને ખરેખર અમે માપીએ એવું કંઈ એનો આંકડા આવતા હોય તો એમને કહીએ કે તમે જરી દવાખાને જઈને તપાસ કરી આવો, ત્યારે ખરેખર એમને થઈ ગયેલું હોય છે. ત્યારે ઘણા વખત એવું કહે છે કે ના બેન તમે માપ્યું, અમને કીધું ત્યારે અમને ખબર પડી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.